મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવતા વાગરા નજીકના કોલવણા ગામ ખાતે જેસીબીની મદદથી ભાઈખાની વાડીની સાફ સફાઈ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન વાડીમાં જામેલ મધપૂડો છંછેડાતા મધમાખીઓ ઉડવા લાગતા હાજર લોકોમાં દોડધામ મચી ગઈ હતી. જ્યાં મધમાખીઓએ એક જ પરિવારના ત્રણ બાળકો અને ચાર વ્યક્તિઓને મળી કુલ સાત જેટલા લોકોને કરડી જતા તમામ લોકો ઘાયલ થયા હતા. ત્રણ બાળકો સહિત સાત વ્યક્તિઓને સૌપ્રથમ વાગરા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામ પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી.